રાજ્ય સરકાર દ્વારા ST વિભાગમાં 2320 નવા કંડક્ટરોની નિમણૂકની જાહેરાત બાદ ભરૂચ જિલ્લા માટે 358 કંડક્ટરોને નિમણૂક પત્ર આપવામાં આવ્યા છે. આ પૈકી 200 કંડક્ટરોએ હાજર રહી જવાબદારીઓ સંભાળવા તૈયાર થયા છે. તેમણે એસટીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા કંડક્ટરની કામગીરી અંગે વિશેષ ટ્રેનિંગ આપવામાં આવી રહી છે. ભરૂચ જિલ્લાના અલગ અલગ ડેપોમાં 125 જેટલી મહિલા કંડક્ટરોની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂક પત્ર વિતરણ કાર્યક્રમ ડિવિઝનલ કંટ્રોલ હેડ આરપી સિરમલિયાની અધ્યક્ષતામાં યોજાયો હતો. અધિકારીઓએ જણાવ્યું કે નવા કંડક્ટરોની નિમણૂકથી ST સેવામાં વધુ ગતિ આવશે અને મુસાફરોને પણ સારો અનુભવ પ્રાપ્ત થશે.
200 કંડક્ટરોને અત્રે વિભાગીય કચેરી ભરૂચ ખાતે અમારા વિવિધ અધિકારીઓ દ્વારા તેઓને કંડક્ટરની કામગીરી અંગેની ટ્રેનિંગ આપવામાં આવેલ છે. આજ રોજ બીજી બેચ છે, એનો અંતિમ દિવસ છે. આ ટોટલ 358 કંડક્ટરમાંથી 200 કંડક્ટરો જે ભરૂચ વિભાગમાં અલગ અલગ ડેપોમાં નિમણૂક થયેલા છે, એમાંથી લગભગ 125 જેટલા મહિલા કંડક્ટરોની પણ રાજ્ય સરકાર દ્વારા નિમણૂક આપવામાં આવેલ છે.